તો ગાઈસ, અમે જઈએ છીએ આજે માધવ પપ્પા મારી બેનને મળવા માટે. હું નીકળી ગયા ત્યાં જવા માટે.
એક્ટિવા હવે આપણે થોડી ફાસ્ટ દોડાવી છે, ફટાફટ પહોંચી જઈએ માટે. રસ્તામાં આવી ગયું છે શનિદેવનું મંદિર. અહીંયા હનુમાન દાદાનું અને શંકર ભગવાનનું મંદિર છે, તો ત્યાં દર્શન કરી ગયા. હવે આગળ નીકળીએ. તો ગાઈઝ, હવે એક્ટિવામાં થોડું પેટ્રોલ પુરાઈ લઈએ, પછી આગળ વધીએ. તો હવે આપણે પેટ્રોલ પંપે આવી ગયા છીએ.
રોમ રોમ ભાઈઓ.
તો હવે આપણે માધવકંપા પહોંચવા આવ્યા છીએ. માધવકંપાના ગેટ આવી ગયો છે, તો હવે આપણે અહીંથી અંદર જઈએ. સીધું સીધું જવાનું છે અહીંથી આગળ સુધી.
પેલી બાજુ આવે છે લાગે, આ બાજુ નથી આવતું.
આને વિડીયો બનાવતા જાઓ.
તો ગાઈઝ, હવે આપણે અનિતાના ઘરેથી મંદિર બાજુ જઈએ છીએ. અમે લોકો આવ્યા હતા મંદિર બાજુ, પણ મંદિર બંધ છે અત્યારે, તો અમે લોકો પાછા ઘરે જઈએ છીએ. આ બાજુ વ્યૂ સારો છે. એ આમ જો, હાય કર અનિતા. અમે અનિતા, લક્કી, અમે ત્રણે જણા આવ્યા હતા, પણ આજે મંદિર બંધ છે. તો અનિતા હવે એક્ટિવા ચલાવવા લીધી છે એની હાથમાં. અનિતા એક્ટિવા ચલાવે છે.
मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है। बहुत मजा आ रहा है यहाँ पे। क्या लबे सीरी सा लग रहा है, दिल गार्डन गार्डन सा हो रहा है।
હવે લક્કીનો વારો આવ્યો છે. લક્કી એક્ટિવા ચલાવે છે હવે.
अरे बचाओ मुझे, बचाओ!
અમે માધવકંપાથી નીકળી ગયા હતા. રસ્તામાં ઊભા રહ્યા છીએ. ખબર નહીં આ કઈ ઝાડવા તોડે છે એના માટે, ઘર માટે. ખબર નહીં શું આવું તો આપણે ખબર પડે ને. હવે આપણે ઘરે આવી ગયા છીએ. બહારથી આ લસ્સી લઈ આવ્યો છું પીવા માટે, તો લસ્સી બસ્સી પીએ અને આરામ કરે. હવે આ છે આપણો ડોન.
મા દીકરીનો અતૂટ પ્રેમ તમે જોઈ શકો છો ગાઈઝ. અત્યારે અહીંયા અમે ચા પાર્ટી કરી રહ્યા છીએ.
મારે નહીં મોટી વાત.
આ છે શ્રદ્ધા. આ જો મા દીકરીનો પ્રેમ તો જો વડીલ. एक मोगरे का फूल दूसरे गुलाब को काट रहा है, देख सकते हो।
મોગરાનો ફૂલ ના જોયો હોય તો.
આ અમાર ગલગોટો,
<laughs>
અમાર પીળો ગોટો. ચાલુ છે ઉપર કામકાજ થોડું ફૂલોનું.
લઈને આયા.
બધા
વરસાદ અંધારો છે એમ કે.
છોડવા બધા હરખા કરે છે આ લોકો. આ બધા છોડવા હિનાએ લકીએ થઈને ઉગાડ્યા છે.
સજ્જા નીચે જોવા દે.
અત્યારે વરસાદ અંધાર્યો છે, રાતે ફૂલ વરસાદ પડશે એવી આગાહી છે.
અંબાલાલ.
અંધારે સજો. એ, પણ હાથમાં તો અંધારે સજો.
અંબાલાલ, અંબાલાલ.